All the best. આજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ. ધોરણ દસના ગુજરાતી પેપરથી પરીક્ષા શરૂ. રાજુલા શહેરમાં આવેલ દરેક પરીક્ષા કેન્દ્રો ઉપર પ્રાંત અધિકારી શ્રી અને પીઆઈ ઇન્દુબા ગીરા દ્વારા સતત દેખરેખ અને પૂરતો પોલીસ બંદોબસ્ત. રાજુલા ડુંગર અને જાફરાબાદમાં શાંતિપૂર્ણ વાતાવરણમાં થયો પરીક્ષા પ્રારંભ.
આજે હાલે આપણે શ્રીમતી ટીજેબીએસ ગર્લ્સ સ્કૂલ ખાતે ઉપસ્થિત છીએ. રાજુલા સિટી વિસ્તારમાં બોર્ડ દ્વારા પાંચ કેન્દ્રોની ફાળવણી કરવામાં આવેલી છે. દરેક કેન્દ્ર પર સરકારશ્રીના પ્રતિનિધિ હાજર છે, તેમજ ઝોનલ મારફતે પેપર વિતરણની વ્યવસ્થા કરાઈ છે, તેમજ પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવેલો છે અને દરેક ક્લાસરૂમમાં સીસીટીવીની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. અને દરેક વિદ્યાર્થી ભયમુક્ત વાતાવરણમાં યોગ્ય રીતે પરીક્ષા આપી શકે અને તેઓને કોઈ પણ જાતનું ડિસ્ટર્બન્સ ન થાય તે માટે તંત્ર તરફથી અને શાળા તરફથી પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે.
આજરોજ ધોરણ દસની એસએસસી પરીક્ષાનું જે કેન્દ્ર છે ટીજેબીએસ ગર્લ્સ રાજુલા, તો તમામ વિદ્યાર્થીઓને સૌપ્રથમ આજે પહેલો દિવસ હોય તો શાળા પરિવાર દ્વારા આવકારવામાં આવ્યા હતા. મીઠું મોઢું કરાવી સ્વાગત કરી, ખાસ કરીને રાજુલાના એસડીએમ સાહેબ શ્રી હાજર હતા. તમામ વિદ્યાર્થીઓને કોઈ મુશ્કેલી ન પડે એનું ધ્યાન રાખવામાં આવ્યું છે. શિસ્તબદ્ધ રીતે જેટલા બ્લોક છે એ બધામાં બ્લોક્સમાં સમયસર બધી જે પરીક્ષાની કામગીરી છે એ સમયસર વ્યવસ્થિત થઈ રહી છે. અહીંનો સ્ટાફ, વહીવટી તંત્ર તમામ વ્યવસ્થિત સહકાર આપીને પરીક્ષાને સારી રીતે વિદ્યાર્થીઓ મુક્ત રીતે પરીક્ષા આપી શકે એવા માહોલની અંદર સરસ મજાનું કાર્ય છે એ આજ રોજ થઈ રહ્યું છે.